મિત્રો, તો નમસ્કાર. તો કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે જવાના છીએ ઢીમા દર્શન કરવા માટે. તો વેકેશન હતું, ક્યાં ગયા નતા, રાજસ્થાન હતા. તો અત્યારે રાજસ્થાનથી નીકળી ગયા છે આપણે સાચોરથી ઢીમા જવા માટે. તો આપણે જઈ રહ્યા છો ઢીમા અને એન્ડ સુધીમાં બ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે અને ઢીમા ધરણીધરના દર્શન કરાવશું તમને. જે વાગી ગયા છે બપોરના 12:15. આપણે અહીંયા બેનના ઘરે હતા, તો ત્યાંથી આપણે નીકળી ગયા છે. તો સાચોર થરાદ હાઈવે છે આ રહ્યા મેન. તો આપણે અત્યારે આયા છે સરણાઉથી ફૌજી રોડ ઉપર હતા અને આ બાજુ સાચોર જાય છે ને આ જાય છે સીધો થરાદ. તો આપણે થરાદવાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. તો અહીંયાથી હવે આપણે જશું પહેલા મોંગલોર. મોંગલોર માતાજીના, સિદ્ધોઈ માતાજીના દર્શન કરશું અને ત્યાંથી પછી વધશું આગળ. આપણે તો જશું થરાદ અને થરાદથી પછી આગળ જશું. જો આપણે પહોંચી ગયા છીએ, મોંગલોર પહોંચી ગયા છે. તો જો માતાજીના દર્શન કરીએ. ચલો મિત્રો, હવે આપણે થઈ ગયા છીએ રિટર્ન માતાજીના દર્શન કરી અને તો એન્ડ સુધીમાં જોતા રહેજો. અને મિત્રો, આ તમને જે બતાવ્યું માતાજીનું મંદિર, તો બહુ સરસ સુવિધા છે અને જબરજસ્ત શેડ બનાવ્યો છે. અને આ બાજુ આવવાનું થાય તો માતાજીના દર્શન જરૂરથી કરજો. માં સેધોઈ માતાજીનું મંદિર છે અને માતાજીનું બહુ ખાસ છે, પછી જરૂરથી દર્શન કરજો. અને હવે આપણે નીકળ્યા છીએ તો આપણે જઈએ થરાદ અને થરાદથી આપણે જઈશું ઢીમા.
તો મિત્રો, આપણે આવી ગયો છે જે થરાદ વાળો હાઈવે છે, તો એનાથી થોડું અંદર માતાજીનું મંદિર છે. તો ત્યાંથી હવે આપણે પાછા રિટર્ન થઈ ગયા છીએ થરાદ હાઈવે ઉપર. તો અહીંયાથી આપણે જશું સીધા થરાદ. અને આ મિત્રો, જે ઉપર પુલ તમને દેખાય છે, તો આર્યો એ છે આપણો ભારતમાળા. તો એના નજીક નજીક બનાવેલો જે રોડ છે, સર્વિસ રોડ છે, તો એના ઉપર અત્યારે આપણે ચાલી રહ્યા છે. કારણ કે ભારતમાળા ઉપર ચડી જા તો ટેક્સ ભરવું પડે, તો એના લીધે આપણે ટોલ ટેક્સ નથી આપવાનું, તો આપણે નીચે જઈ રહ્યા છે. ટાઈગર મેલડી, અરે વાહ! જો તો મિત્રો, આ જે મોટી ગાડી ચાલી રહી છે તો એ છે ભારતમાળા. અને જે સાઈડમાં સર્વિસ રોડ છે તો એ પણ સરસ બનાવ્યો છે, એ પણ સારો રોડ છે. આ રોડ ઉપર પણ ડબલ ગાડી હેડી શકે છે. અને એવો ને એવો મિત્રો સર્વિસ રોડ પેલી બાજુ પણ છે. તો સરસ કામકાજ છે. ગુજરાતની અંદર આપણા રોડ બહુ સારા હોય છે.
હજી તો કેમ ઘર નહીં આવ્યું?
અંદર મ્યુઝિક જોડો છો.
હવ, આજે જણ જગ્યા બંધ હે ને, વણ જગ્યા મ્યુઝિક ચાલુ હે.
એમાં બતાડે.
કોરનાડા બેટ રોડ કેટલો મસ્ત દેખાય.
તો જુઓ મિત્રો, કંઈક આ રીતનું છે થરાદનું લોકેશન. તો કેવું લાગે છે લોકેશન, કોમેન્ટ કરજો. ચલો તો મિત્રો, હવે જઈએ આપણે ઢીમા અને ઢીમા જઈ અને ધરણીધર કૃષ્ણ ભગવાનના તમને દર્શન કરાવશું. તો જઈને મળીએ નેક્સ્ટ બ્લોગમાં ઢીમા. તો ઢીમાનો આપણો નેક્સ્ટ.